શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. ધનની દેવી Laxmiji શ્રાપના કારણે ગરીબ થઈ ગયા હતા. તો આવો આપણે જાણીએ કે માતા લક્ષ્મીને કોણે અને કેમ આપ્યો તો આવો ભયંકર શ્રાપ. હિન્દુ ધર્મની પૌરાણિક કથાઓમાં અનેક કથાઓ પ્રચલિત છે, જે જીવનનું સત્તા અને દરેક વસ્તુનું મહત્વ સમજાવે છે. આવી જ એક કથા વિષ્ણુ પુરાણમાં જોવા મળે છે. વિષ્ણુ પુરાણ અનુસાર દેવી લક્ષ્મીને એક નાની ભૂલના કારણે ધરતી પર જન્મ લેવો પડ્યો હતો અને હકીકતમાં ભગવાન વિષ્ણુના શ્રાપ બાદ માતા લક્ષ્મીએ માળીના ઘરે તેમની પુત્રી તરીકે રહેવું પડ્યું હતું. તો આપણે જાણીએ કે કેમ ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને આ રીતે શ્રાપ આપ્યો હતો, તેની પાછળ શું કથા છે. વિષ્ણુ પુરાણમાં અનુસાર એકવાર ભગવાન વિષ્ણુને ધરતી પર જવાની ઈચ્છા થઈ, જેથી તેઓ સામેથી પોતાના ભક્તોનું જીવન જોઈ શકે. ભગવાન વિષ્ણુએ આ વાત દેવી લક્ષ્મીને કહી તો તેઓ ખૂબ જ ઉત્સાહિત થઈ ગયા અને તેમણે પૃથ્વી પર જવાની ઈચ્છા પણ વ્યક્ત કરી હતી. ધરતી પર જતા પહેલા ભગવાન વિષ્ણુએ દેવી સામે એક શરત મૂકી કે ધરતી પરની કોઈ વસ્તુને હાથ પણ નહીં લગાવવાનો. લક્ષ્મીજીએ તેમની વાત સ્વીકારી લીધી અને બંને પૃથ્વી પર ગયા. દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુ સાથે પૃથ્વી પર પહોંચ્યા ત્યારે વરસાદની ઋતુ શરૂ થઈ ગઈ હતી અને ચારે બાજુ હરિયાળી જ હરિયાળી હતી. Laxmiji અહીંની હરિયાળી અને સુંદરતા જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા. ચાલતા ચાલતા તેઓ બગીચામાં પહોંચ્યા, જ્યાં તેમને ખીલેલા ગુલાબ જોયા. દેવી લક્ષ્મીએ તે ફૂલોની સુંદરતામાં ખોવાઈ ગયા અને પોતાને રોકી ન શક્યા. તેમણે ગુલાબ તોડ્યું. ગુલાબ તોડ્યું તો તેની સુગંધનો આનંદ માણવા લાગ્યા.
ભગવાન વિષ્ણુએ જ્યારે આ જોયું ત્યારે તેમણે માતા લક્ષ્મી યાદ અપાવ્યું કે તેમણે વચન આપ્યું હતું કે તેઓ કોઈ પણ વસ્તુને હાથ નહીં લગાડે. ભગવાન તેમને એમ પણ કહ્યું કે આ બગીચામાં તેમના અનેક ભક્તો છે, જેની આજીવિકા તેના પર નિર્ભર છે. પરંતુ દેવી લક્ષ્મીએ તેને એક નાની વાત માની અને કહેવા લાગ્યા, તેમની માટે આ બાગ બગીચાની કોઈ કિંમત જ નથી, કારણ કે તેઓ પોતે ધન અને વૈભવની દેવી છે. માતા લક્ષ્મીનો અહંકાર જોઈને ભગવાન વિષ્ણુ ખૂબ જ નારાજ થયા અને તેમણે માતા લક્ષ્મીને શ્રાપ આપ્યો કે તેમને એક ગરીબ માળીના ઘરમાં તેમની પુત્રી તરીકે રહેવું પડશે અને પૈસાની તંગી જોવી પડશે. શ્રાપના કારણે Laxmiji એક નાની છોકરી બની ગયા અને રડવા લાગી. માળીએ જ્યારે બાળકને જોયું તો તેમને દયા આવી ગઈ અને તેમને પોતાની દીકરી બનાવી દીધી. માળીના ઘરમાં રહીને દેવી લક્ષ્મીને મહેનત અને સંપત્તિનો સાચો અર્થ સમજાયો. માળીની મહેનત અને લક્ષ્મીજીના ભાગ્યથી તેમની કિસ્મત સુધરવા લાગી અને તેનું જીવન સુખમય બની ગયું. શ્રાપનો સમય સમાપ્ત થયો ત્યારે ભગવાન વિષ્ણુએ આવીને માળીને સાચી વાત જણાવી અને તે પછી દેવી લક્ષ્મી પોતાના સાચા સ્વરૂપમાં પાછા ફર્યા અને ભગવાન વિષ્ણુ સાથે વૈકુંઠ પરત ફર્યા. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.